1200 વર્ષની હિસ્ટ્રી છે, એને દુનિયામાં વિશ્વ લેવલ ઉપર એક રજા જાહેર થાય તો કોની રજા છે, એમણે શું કામ કર્યા અને આનો સીધી લીટીના ડીએનએ વારસદાર આય રહ્યા. એ ધણી માતંગ દેવના સીધી લીટીના ડીએનએના વારસદાર છે સાહેબ, એમના પોતાના. અને એમનો જો ઇતિહાસ છુપાવવામાં આવતો હોય અથવા એમની જાહેર રજા ન હોય અને વિદેશી આક્રમણકારીઓનો ઇતિહાસ આપણા ચોપડામાં ભણાવવામાં, સિલેબસમાં ભણાવવામાં આવે છે, જ્યારે ધણી માતંગ દાદાનો કોઈ જાતનો ઇતિહાસ ભણાવવામાં આવતો નથી. ધણી માતંગ દાદાએ મોહમ્મદ ગજનીના સેનાપતિના સામે યુદ્ધ કરેલું છે. એમના વંશજોએ આજે હોરસીયો મેઘવાર હોય તો જામ અબલાજી સાથે, અલાઉદ્દીન ખિલજી સાથે યુદ્ધ કરેલું છે સર. એટલો મોટો અબડાસાનો, સમસ્ત કચ્છનો ઇતિહાસ છે. જો આ જાહેર રજા સરકાર જાહેર કરે, ફરજિયાત રજા, તો ગુજરાતમાં એક મેસેજ જશે કે કચ્છનું એક આવું સુંદર ઇતિહાસ છે. એ જે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ વાત 100% સાચી છે, પણ કચ્છમાં જે દફન ઇતિહાસ છે, ખરેખર હવે સાહેબ એને ઉજાગર કરવાની જરૂરત છે. અને આપના માધ્યમથી એક અમારી એ પણ વિનંતી છે કે ક્ષત્રિયો અને જે મહેશ્વરી મેઘવાર સમાજનો ભાઈચારો જે હજારો વર્ષોથી ચાલ્યો આવે છે એ પણ ઉજાગર થશે. એક સામાજિક, રાજકીય અને તમામે તમામ પ્રકારની તાકાત એક અલગથી ઊભી થાય. કારણ કે આજે કમસે કમ 20થી 25 જણા ક્ષત્રિય સમાજના યુવાનો પણ અમારી સાથે આવ્યા છે. એમની પણ એવી માંગ છે કે નહીં, ધણી માતંગ દાદા ધર્મગુરુ તમારા નહીં, અમારા પણ હતા. આજની તારીખમાં જે રાજતિલક કરવામાં આવે છે એ માતંગ દેવના હાથેથી જ કરવામાં અને પોતાનો લોહી અંગૂઠો કાપીને રાજતિલક સાહેબ કરવામાં આવે છે.